મારી ચેનલનું નામ SHRI HARI DESI JUGAAD છે, જેને નવા નવા વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હું અત્યારે ડ્રીલ મશીન બનાવવા જઈ રહ્યો છું, જેની અંદર જૂની પંપની મોટર, ડ્રીલ પાનું, ડિસ્મિટ, ટેપ, પંપનું દોરડું તેમજ પંપ નહીં પણ પંપ માટે પાવર માટે પંપની મોટર લેવા માટે મેં પંપ રાખ્યો છે, જે અત્યારે પંપ છે એટલે પંપથી આપણે ચાલુ કરશું. સૌપ્રથમ મોટર લીધી છે, જેની સાથે આપણે કેબલ ફિટ કરશું. જે આ આપણા ઘરે જૂની મોટર પંપની પડેલ હતી એનો જ ઉપયોગ કરેલો છે, કોઈ નવામાં પૈસા ખર્ચેલા નથી. જૂની મોટરની મોટર યુઝ કરેલી છે પંપની, અને કોઈ પણ ટેપ દસ રૂપિયાની સિવાય એક પણ રૂપિયો નવો ખર્ચેલો નથી. અને આપણે ટેપ લગાવી દઈએ. ટેપ લાગી ગઈ છે. અને આ એક ડ્રીલ પાનું, જેને વેલ્ડિંગ લગાવી અને આ એક બનાવેલું છે, જેને મોટર સાથે જોડી દેવાનું છે. આ ડ્રીલ પાનું અને ડિસ્મિટથી થોડું ટાઈટ કરી અને આપણે ગમે ત્યારે આ લાકડામાં હોલ પાડવામાં ખૂબ જ સરળ થશે અને લાઇટનો પણ ઉપયોગ નહીં થાય, ખાલી બેટરી ચાર્જ થયેલી હોવી જોઈએ પંપ. અને ગમે ત્યાં વાડીએ કોઈ જગ્યાએ બહાર કામ કરવું હોય તો વગર લાઇટે પંપ સાથે હોય કે બેટરી હોય તેનેથી આ થઈ જશે, જે વગર લાઇટે ખૂબ ઉપયોગી છે. તો આ આપણી ડ્રીલ તૈયાર. જુઓ, આ લાકડામાં હોલ પાડવામાં ખૂબ જ સરળ. આ સરસ મજાના ડ્રિલિંગ થઈ ગયેલું છે. તો મારા અવનવા વીડિયો જોવા માટે લાઈ આ મારી SHRI HARI JUGAAD ચેનલને, દેશી જુગાડ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.